નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડેસર તાલુકાના વાંકાનેડા ગામે જાગૃત નાગરિકની અરજી બાદ ભ્રષ્ટાચાર અંગે ચકાસણી A.T.D.O દ્વારા કરવામાં આવી છે, જેમાં A.T.D.O Damor, ASO Hemang Patel અને ટેકનિકલ ધર્મેન્દ્રસિંહ બારિયાની ટીમ વાંકાનેડા ગામે પહોંચી હતી. ગ્રામજનો સાથે રાખી રૂબરૂ મુલાકાત લેવામાં આવી હતી, જેમાં ગ્રામ પંચાયતનું બિલ્ડિંગ જર્જરિત હાલતમાં જોવા મળ્યું, તો મુખ્ય R.C.C. રોડથી હોળી ચકલા સુધીનો માર્ગ પણ ખરાબ સ્થિતિમાં જોવા મળ્યો, તો બીજી તરફ સ્મશાન જવાનો રસ્તો પણ સંપૂર્ણ રીતે જર્જરિત છે. ગટર લાઇન અનેક જગ્યાએ બગડેલી હાલતમાં મળી છે. ઘણા હેન્ડપંપ કાગળોમાં દર્શાવ્યા, પરંતુ સ્થળ પર ન મળ્યા. ગ્રામજનો દ્વારા યોગ્ય તપાસ અને કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. ટીમે સ્થળ નિરીક્ષણ રિપોર્ટ ઉચ્ચ અધિકારીઓને મોકલ્યો છે.
6/10/2025ના રોજ ગ્રામજનો દ્વારા એક અરજી આપવામાં આવી હતી ડેસરમાં, જેનું આજ રોજ 18/11/2025ના રોજ A.T.D.O અને એસઓ દ્વારા એની ફિલ્ડ વિઝિટ કરવામાં આવી. હવે એ ફિલ્ડ વિઝિટમાં અમે જે મુદ્દાઓ કીધા હતા, એટલે કે R.C.C. ગટર લાઇન, હેન્ડપંપ, બોરવેલ, સ્મશાનનું, એ દરેક મુદ્દાની એ લોકોએ ગ્રામજનોને સાથે રાખીને ફિલ્ડ વિઝિટ કરવામાં આવી, જેમાં એમને પણ જણાવ્યું આવ્યું કે ખરેખર જે પેપર પર છે અને ઓન ફિલ્ડ છે એમાં ભ્રષ્ટાચાર થયો છે દેખીતી રીતે. એટલે એમના દ્વારા જે રોજ કામ લખવામાં આવ્યું એમાં સંતોષકારક જવાબ લખવામાં આવ્યો છે. એટલે હવે અમારે એ જ આશા છે કે આગળ જે કંઈ પણ કાર્યવાહી કરવામાં આવે અધિકારીઓ દ્વારા, એ ભ્રષ્ટાચાર વિરુદ્ધમાં થાય અને ગ્રામજનોના પક્ષમાં હોય એવી અમારા આશા છે.
Bureau report, Nation Plus News, Savli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.